મંત્રી મંડળમાં હવે પરિસ્થિતિ સરકારની એવી થઈ ગઈ છે કે એકસો સાહીઠ કરતા વધારે ધારાસભ્યો થઈ ગયા છે અને અમારામાંથી જે લોકોને લઈને ગયેલા એ બધાને વચન આપીને લઈ ગયા છે કે તમને બી મંત્રી બનાવીશું હવે ઘરના છોકરા જ ઘંટી ચાટા અને ઉપાધ્યાય આંટો આપવાની વાત આવે એવી પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી થઈ રહી છે એટલે ગમે તે રીતે ટાળી રહ્યા છે કારણ કે માની લો કે કોંગ્રેસ માંથી ગયેલાઓ ને એ લોકો સમાવેશ કરે તો ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે જે ભૂતકાળમાં કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે પ્રદેશ પ્રમુખ રહી ચૂક્યા છે પણ હાલ અત્યારે એક ધકેલાઈ ગયા છે તો એ લોકોમાં પણ નારાજગી ઊભી થાય એના કારણે આ લોકો આ નિર્ણય લઈ શકતા નથી પ્રદેશ પ્રમુખ ની પણ એ લોકો કવાયત કરી રહ્યા છે પણ હજી સુધી એ નિમણૂક કરી શકતા નથી કારણ કે ભારત ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ઉકળતો ચરૂ છે એ ચરૂ ગમે ત્યારે વિસ્ફોટ રૂપે બહાર આવે તો નવાય નહીં એટલે એ લોકો ડરી રહ્યા છે